નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણે સૌને સહિયારી યુટ્યુબ ચેનલ Kevin E-Classમાં. મિત્રો, આજે વાત કરીશું ન્યૂ એનસીઈઆરટી અભ્યાસક્રમ મુજબ ધોરણ ત્રણથી પાંચ સેમેસ્ટર ટુ વિષય ગણિતની અંદર જે આપણે દ્વિતીય સત્રમાં પાઠ ભણવાના છે તેના વિશે સંપૂર્ણ સમજૂતી આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી ધોરણ ત્રણથી પાંચનું તમામ પ્રકારનું મટીરિયલ તમને સૌપ્રથમ મળી રહે. મિત્રો, દ્વિતીય સત્રની અંદર ધોરણ ત્રણથી પાંચમાં ગણિત વિષયમાં જે આપણે અભ્યાસ કરવાનો છે તેના વિશે જોઈશું. તો નવેમ્બર માસની અંદર ધોરણ ચારમાં આઠમું પ્રકરણ તમારે રહેશે ગાડું અને પૈડા. ધોરણ પાંચની અંદર આઠમું પ્રકરણ છે નકશા લેખન. હવે ડિસેમ્બર માસનો અભ્યાસક્રમની વાત કરીશું તો ધોરણ ત્રણની અંદર તમારે નવમું પ્રકરણ છે કેટલા વખત, તેનો અભ્યાસ કરવાનો રહેશે. ધોરણ ચારની અંદર નવમું પ્રકરણ છે ગાડું અને પૈડા, અડધું અને પા, તેના વિશે અભ્યાસ કરવાનો રહેશે. જ્યારે ધોરણ પાંચની અંદર જે આપણે અડધો પાઠ રહેશે નવેમ્બર માસનો એ પૂર્ણ કરવાનો રહેશે, એટલે કે નકશા લેખન. અને નવમું પ્રકરણ છે ખોખા અને રેખાચિત્ર, તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. જાન્યુઆરી માસની વાત કરીશું મિત્રો તો તમારે જે આઠમું પ્રકરણ છે વધુ ભારે કોણ, તેના વિશે અભ્યાસ કરવાનો છે. જ્યારે દસમું પ્રકરણ છે ભાત પેટર્નની રમત અને ધોરણ ચારની અંદર દસમું છે પેટર્નની રમત અને અગિયારમું પ્રકરણ છે ઘડિયા અને ભાગાકાર, તેના વિશે મિત્રો તમારે અભ્યાસ કરવાનો રહેશે. ધોરણ પાંચની અંદર દસમું પ્રકરણ છે દસમો અને સોમો ભાગ અને અગિયારમો છે ક્ષેત્રફળ અને પરિમિતિ, તેના વિશે અભ્યાસ કરવાનો છે. ફેબ્રુઆરી માસની વાત કરીશું મિત્રો તો અગિયારમું પ્રકરણ છે ધોરણ ત્રણની અંદર જગ અને મગ અને બારમું પ્રકરણ છે આપણે ભાગા ભાગ પાડી શકીશું. જ્યારે ધોરણ ચારની અંદર તમારે બારમું પ્રકરણ છે કેટલું ભારે કેટલું હલકું, જ્યારે તેરમું પ્રકરણ છે ખેતર અને તેની ફરતે વાડ, તેના વિશે મિત્રો આપણે અભ્યાસ કરવાનો રહેશે દ્વિતીય સત્રની અંદર. ધોરણ પાંચની અંદર તમારે મિત્રો અહીંયા બારમું પ્રકરણ છે સ્માર્ટ ચાર્ટ્સ અને તેરમો છે ગુણાકાર અને ભાગાકારની રીતો, તેના વિશે અભ્યાસ કરવાનો છે ફેબ્રુઆરી માસની અંદર. જ્યારે માર્ચની અંદર મિત્રો વાત કરીશું તો તમારે તેરમું પ્રકરણ છે ધોરણ ત્રણમાં સ્માર્ટ ચાર્ટ અને ચૌદમું છે રૂપિયા પૈસા. જ્યારે ધોરણ ચારની અંદર સ્માર્ટ ચાર્ટ તમારે અભ્યાસ કરવાનો રહેશે અને ધોરણ પાંચની અંદર તેરમું પ્રકરણ છે ગુણાકાર અને ભાગાકારની રીતો, એટલે કે જે તમારે અહીંયા ફેબ્રુઆરીમાં આ પ્રકરણ અધૂરું હશે તે પણ અહીંયા પૂર્ણ થશે. જ્યારે ચૌદમું પ્રકરણ છે કેટલું મોટું અને કેટલું ભારે, તેના વિશે અભ્યાસ કરવાનો છે. હવે મિત્રો આપણે એપ્રિલ માસની વાત કરીશું તો અહીંયા જે વેકેશનનો ગાળો આવશે તો તમારે જો સ્કૂલો મોડી થશે ચાલુ તો અહીંયા તમારે અભ્યાસક્રમ એટલે કે તમારે મે મહિનાની અંદર પરીક્ષા આવી શકે છે અથવા જૂનમાં પણ આવી શકે છે, તો એ રીતે તમારે અભ્યાસક્રમ બદલાશે તો આપણે એનો અલગ વિડીયો બનાવીશું. તો એપ્રિલ માસની વાત કરીશું મિત્રો, ધોરણ ત્રણની અંદર ચૌદમું પ્રકરણ છે રૂપિયા અને પૈસા અને પછી પુનરાવર્તન કરવાનું રહેશે ધોરણ ચારમાં અને ધોરણ પાંચની અંદર પણ. તો મિત્રો તમારો અભ્યાસક્રમ આ મુજબ રહેશે. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં.